હાય દોસ્તો, આજના વિડીયોમાં હું તમને બિનખેતી પ્લોટ લેતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ એના વિશે માહિતી આપીશ, જેથી કરીને તમારા સાથે કોઈ પણ પ્રકારનો ફ્રોડ ના થાય. સૌથી પહેલાં તો તમે જે જગ્યાએ બિનખેતી પ્લોટ લેવા જઈ રહ્યા છો તે જગ્યા એની થયેલી છે કે નહીં, સૌથી પહેલાં એ તમારે જોઈ લેવાનું છે. બીજા નંબરના અંદર એ જગ્યા નગર નિયોજક દ્વારા લેઆઉટ પ્લાન જગ્યાનો મંજૂર થયેલ છે કે નહીં. ત્રીસરા નંબરના અંદર જે સિટી સર્વે કચેરીના અંદર એનો જે પ્રોપર્ટી કાર્ડ બનેલ છે કે નહીં, જે તમે બિનખેતી પ્લોટ લેવા જઈ રહ્યા છો એનો પ્રોપર્ટી કાર્ડ બનેલ છે કે નહીં. હવે પ્રોપર્ટી કાર્ડના અંદર તમારે બે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. એક તો એનું માપ, કે જે લેઆઉટમાં દર્શાવેલું જે માપ છે એ જ પ્રોપર્ટી કાર્ડના અંદર માપ હોવું જોઈએ. બીજી વસ્તુ, ધારણકર્તાના અંદર તમે જેની પાસેથી પ્લોટ લઈ રહ્યા છો એનું નામ પ્રોપર્ટી કાર્ડમાં સામેલ છે કે નહીં એ ખાસ તમારે ધ્યાનમાં રાખવાનું છે. હવે તમારે જે પ્રોપર્ટી કાર્ડના આધારે તમારે એનો જે પ્લોટ જે તમે લઈ રહ્યા છો એ પ્લોટનો દસ્તાવેજ રજિસ્ટર કરાવવાનો છે. દસ્તાવેજ રજિસ્ટર કરાવતી વખતે પ્રોપર્ટી કાર્ડના અંદર જે માપ છે એ દસ્તાવેજના અંદર મેન્શન કરવાનું છે. અને દસ્તાવેજના અંદર જે ખાસ જે બીજી વસ્તુ જે છે કે ચાર હદ ખોટ, જે તમે જે પ્લોટ લઈ રહ્યા છો એની ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ શું શું આવેલું છે એ દરેક વસ્તુ સારી રીતે મેન્શન કરવાની છે, જેથી કરીને તમારા સાથે કોઈ પણ ફ્રોડ ન થાય. હવે આના પછી જે તમે બીજી મેન જે અગત્યની જે વસ્તુ જે છે, જે તમે બિનખેતી પ્લોટ લો છો એ તમે ફર્સ્ટ ઓનર પાસેથી લો છો કે પછી સેકન્ડ કે થર્ડ ઓનર પાસેથી લો છો એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જો ફર્સ્ટ ઓનર પાસેથી જો તમે બિનખેતી પ્લોટ લો તો તમારે એના પાસેથી NA ઓર્ડર અને લેઆઉટ પ્લાન મંજૂર થયેલું કલેક્ટ કરી લેવાનું છે. અને જો તમે સેકન્ડ કે થર્ડ ઓનર પાસેથી જો તમે બિનખેતી પ્લોટ લો છો, બરાબર, તો તમારે એના અંદર કે એના તમામે તમામ ચેનલ દસ્તાવેજ, કે જે ફર્સ્ટ ઓનરે સેકન્ડ ઓનરને આપેલો હોય એ દસ્તાવેજ, સેકન્ડ ઓનરે જે થર્ડ ઓનરને આપેલો હોય એ દસ્તાવેજ અને થર્ડ ઓનર પાસેથી તમે લો છો તો તમારો દસ્તાવેજ, આ તમામે તમામ દસ્તાવેજ તમારે એના પાસેથી કલેક્ટ કરવાના રહેશે. જો તમે કલેક્ટ નહીં કરો અને એ પ્લોટ ઉપર કાલે તમે કોઈ પણ કન્સ્ટ્રક્શન કરશો અને એને લોન માટે એપ્લાય કરશો તો લોનના અંદર તમારા પાસે તમામ ચેનલ દસ્તાવેજ માંગશે અને જો તમામ ચેનલ દસ્તાવેજ નહીં હોય તો તમારું ટાઇટલ ક્લિયર નહીં ગણાય અને ટાઇટલ ક્લિયર ના હોય, ટાઇટલ ક્લિયર નહીં હોય તો તમને લોન સેન્કશન થશે નહીં, એટલે પાછળથી તમારે પસ્તાવાનો વારો આવશે. એના કરતાં આ ખાસ તમારે આટલી વાત ધ્યાનમાં રાખવાની છે. ઉમ્મીદ છે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આવી અનેક જાણકારી માટે અમે અમારા વિડીયો યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો.